Bodeli Live માં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાના ફોરેસ્ટ રેન્જના આંબાલગ ગામના એક ખાનગી સર્વે નંબરમાં આવેલા કૂવામાંથી એક દીપડો રેસ્ક્યુ કરાયો છે. મળસ્કે રાતે આ દીપડો શિકારની શોધમાં નીકળી પડ્યો હતો અને અચાનક જ એક કૂવો છે, ખાનગી કૂવો, રાઠવા આદિવાસી ચંદ્રેશભાઈ એમના બ્રધર છે, તેઓનો આ ખાનગી સર્વે નંબરમાં આવેલા કૂવામાં દીપડો આ રીતે જોઈ શકાય છે કે જે અંદર એક સ્ટેપ આવેલું છે, એ સ્ટેપની ઉપર ઊભો થઈ ગયેલો હતો અને 2-2.5 કલાકની જહેમત બાદ વન વિભાગના અધિકારીઓ એને રેસ્ક્યુ કરી અને પિંજરામાં લઈ અને બહાર કાઢ્યો હતો અને પિંજરામાં લઈ બહાર કાઢતા દ્રશ્યો પણ આપણે જોઈ શકીએ છીએ. આ ઘટના રાતે મળસ્કે બની હતી અને વહેલી સવારે જ્યારે બાળકો સ્કૂલના અત્રેથી નીકળી રહ્યા હતા, ગ્રામજનો સાથેની ચર્ચામાંથી જે જાણવા મળી વિગત છે તે પ્રમાણે અત્રેથી જ્યારે બાળકો સ્કૂલે જવા નીકળ્યા તેમણે અવાજ સાંભળ્યો અને અવાજ સાંભળીને ગામના લોકોને જાણ કરી કે અહીંથી કોઈ દીપડાનો કે કોઈ પશુનો અવાજ આવે છે, જંગલી પશુનો. અને તેઓએ જોયું, ગ્રામજનો આવીને તો કૂવામાં દીપડો એક દિવાલ પર ઊભેલો હતો. વન વિભાગના અધિકારીઓને જાણ કરી, ખેતર માલિક છે ખાનગી સર્વે નંબરના, તેઓએ જાણ કરી અને તરત જ ત્યાં ટીમ આવી પહોંચી. બીટગાર્ડ છે બોરદાના શ્રેણીદાન ગઢવી તેમજ જેતપુરપાવી આરએફઓ વનરાજસિંહ સોલંકી અને એમની ટીમ અહીં દોડી આવી હતી અને દીપડાને રેસ્ક્યુ કરી અને પિંજરામાં લઈ લીધો. પિંજરાને ગાડીમાં નાખી સર્વપ્રથમ એને છોટાઉદેપુર ખાતે જે ફતેપુરા નર્સરી છે એમનું પ્રાથમિક સારવાર કરવામાં આવી. તે ફતેપુરા નર્સરી પર અત્યારે એ દીપડો છે અને એને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. પગે એને ઈજા થઈ છે, સામાન્ય ઈજા. 2 થી 2.5 વર્ષ ઉંમરનો આ માદા દીપડો છે અને એની જે આ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો છે અને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો તે સ્થળ પરના પણ આપણે દ્રશ્ય જોઈએ.
લાકડા ખાલો પડે, બાકી હાથ નહીં ધરાય. પંજા કેવા
સીતારામ સીતારામ જોર કરે છે ને?
લાકડું લાવો ને.
સીતારામ જોર કરે છે ને તું?
લાકડું પેલું પાછું કેજો.
જોડે પેલે પોપટની ચોંચ
બોલે લે.
કયો રે, કયો છે, કયો?
શું કરે? ખોલવા જાય, કોઈ નહીં રે આગળ કે ચૂ
ખોલવા જાય ને. લાકડું કાઢ પેલા. છેલ્લે છેલ્લે ગુડ બાય કી દઈ ને. ભાઈ સીધા કાકા હાથે પંજો મારે, પંજો મારે હાથે.
હા, કઈ નહીં, ચાલ.
જય સીતારામ. તારું ધરતી ધરતી પડી ગયેલી જોડે પોપટની ચોથ જ જોડે છે એના એલું વળી રે. એમ છે. હા, કેટલા બે દાંત મોટા છે કે નહીં? બે ઉપર નીચે.
ચાલો ચાલો, હટો હવે, ગાડી નીકળવા દો. નિલેશ.
અલા, 10 દાડા પેલા ગાય ઉગાડી દીધી આવી.